નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે ગુજરાત સરકાર દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે પૂરા એક લાખ રૂપિયા આપી રહી છે? જો તમારા ઘરે અથવા તો સગા સંબંધીઓમાં દીકરીનો જન્મ થયો હોય તો આ વીડિયો અંત સુધી જોજો, કારણ કે આ યોજના તમારા માટે ખૂબ જ કામની છે. આજના આ વિડીયોમાં સહાયની રકમ ક્યારે મળશે તે અંગેની માહિતી, કોણ આ લાભ લઈ શકે છે તે અંગેની માહિતી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે અંગેની માહિતી, ફોર્મ ક્યાં ભરવું અને કેવી રીતે ભરવું તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. શરૂઆત કરીએ વિડીયોની. સહાયની રકમ ક્યારે મળશે? સર્વપ્રથમ આ પ્રશ્ન આપણને આવે તો આ યોજના અંતર્ગત દીકરીને ત્રણ તબક્કે સહાય મળે છે. જ્યારે દીકરી પહેલા ધોરણમાં પ્રવેશ લે છે ત્યારે રૂપિયા ચાર હજાર મળે છે. એટલે કે ભણવા બેસાડીએ અને પહેલા ધોરણમાં જ્યારે આવે છે ત્યારે આપણા ખાતામાં રૂપિયા ચાર હજાર સરકાર જમા કરે છે. જ્યારે તે ધોરણ નવમાં આવે છે, એટલે કે પહેલા ધોરણ પછી જ્યારે ધોરણ નવ પાસ કરે છે અને નવમા ધોરણમાં આવી જાય છે ત્યારે આપણા ખાતામાં રૂપિયા છ હજારની સહાય જમા થઈ જાય છે. અને જ્યારે દીકરી અઢાર વર્ષની ઉંમર વટાવે છે ત્યારે તેને ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે પૂરા એક લાખ રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, તો ખાસ યાદ રાખજો, ધોરણ ત્રણમાં ચાર હજાર રૂપિયા, ધોરણ નવમાં છ હજાર રૂપિયા અને અઢાર વર્ષ પૂર્ણ કરે ત્યારે તેને રૂપિયા એક લાખ રૂપિયા આપવામાં આવે છે. બીજી વાત કરીએ, કોણ આ લાભ લઈ શકે, પાત્રતા શું છે? તો દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક રૂપિયા બે લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. જો વધારે હશે તો આનો લાભ લઈ શકાશે નહીં. દીકરીના માતા પિતાના લગ્ન કાયદેસર ઉંમરે થયેલા હોવા જોઈએ. નાની ઉંમરે લગ્ન થયેલા હોય તો આમાંથી લાભ મેળવી શકશે નહીં. તો આ પ્રકારની એની શરતો છે. હવે વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટો જોશે. તો ફોર્મ ભરવા માટે તમારે નીચે મુજબના કાગળો તૈયાર રાખવા પડશે, જેમ કે ખાસ કરીને દીકરીનું જન્મ પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, આવકનો દાખલો કે જેમાં આપણી આવક મર્યાદા જે આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે હોવી જોઈએ, અને રહેણાંકનો પુરાવો એટલે કે લાઇટ બિલને એ આપણે પાસે હોવું જોઈએ. તો આ વાત થઈ કે ડોક્યુમેન્ટની, આ ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ત્યાર પછી વાત કરીએ કે ફોર્મ ક્યાં અને કેવી રીતે ભરવું. તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને ઓફલાઈન ફોર્મ પણ ભરી શકો છો. એટલે કે તમે નજીકની આંગણવાડી, ગ્રામ પંચાયત, મહિલા અને બાળ વિકાસ કચેરીનો સંપર્ક કરી અને તમે એને માહિતી આપો તો એ લોકો પણ તમારું ફોર્મ ભરી દેશે. અથવા તો જો તમને ઓનલાઈન ફાવતું હોય તો તમે digital Gujarat dot G O V dot in portal ઉપર જઈ અને જાતે ફોર્મ ભરી શકો છો. જો આપને કોઈ આમાં કોઈ મૂંઝવણ લગતા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ યોજના તમને કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને ખ્યાલ આવે. અને વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો અને તમારા સગા સંબંધીઓને આ યોજના વિશે ખ્યાલ ન હોય તો એને આ વીડિયો જરૂરથી મોકલો, જેથી એ એ લોકોને પણ ખ્યાલ આવે.
Thank you for watching. જય જવાન, જય કિસાન.